લાડુ, તારે સનમ તેરી કસમની એક્ટિંગ કરવાની છે, બરાબર? Live camera action. એટલે એવું જ આવ્યું એમાં. તારે સનમ તેરી કસમ આમ ઠુમકા લગાવવાના, શું કરવાનું?
કાંઈ નહીં, હાલ ફટ.
તારે હીરો બનવાનો, બરાબર? હાલ ફરી થયો. Live camera action.
ઓહો, મને તો બહુ રીસ ચડે.
એટલે એવું છે એવું એમાં. તારે સનમ તેરી કસમની એક્ટિંગ કરવાની હતી, ઠુમકાનું તને કીધું તું મેં.
એવું છે, હાલ ફટ.
તું હીરો નહીં તો ધીરો હોય. એક કામ કર, આમથી ઘેર નકટા નામથી. લાલભાઈ, તારે એને સનમ તેરી કસમની એક્ટિંગ કરવાની છે.
કરી નાખીએ, એમાં શું આપણે.
ખાલી એને આમ ઠુમકા જ મારવાના, બરાબર?
કાંઈ વાંધો નહીં.
થઈ જાય ને?
હા, થઈ જાય, થઈ જાય.
હાલો, પ્રિય જાવ. હાલો લાલા, લાઈવ કેમેરા એક્શન.
સ્વાગત નહીં કરો કે અમારા?
એટલે આવું ક્યાં આવ્યું એમાં? હે,
ભૂલ લઈ, ભૂલી ગયો, ભૂલી ગયો.
એટલે પણ તને ઠુમકો લગાવવાનો હોય ખાલી.
આ વખતે થઈ જાય, કાંઈ વાંધો નહીં, આ વખતે થઈ જાય.
હા, એ ભલે લાલા, છેલ્લો નવું નથી, બરાબર? હવે હરખું થવું જોઈએ, બરાબર? Live camera action.
મામે આ ગયા.
એટલે એવું છે એવું આમાં મેં બી ગઈ સનમ તેરી કસમની એક્ટિંગ હતી.
ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
મેં બી ગઈ યાર, સ્વાગત ને.
લાસ્ટ ચાન્સ આપી દો, લાસ્ટ.
ના ના, તું એક કામ કરે, હટક હાલે ઘર બધું.
ત્યાંથી અહીંથી જવાનું છે.
હા, હટક હાલે. એમાં તારે એને સનમ તેરી કસમની એક્ટિંગ કરવાની ખાલી, બરાબર? હા, સિમ્પલ હીરો બનવું હોય ને તો ખાલી ત્યાં જવાનું, હું કે મારી વીડિયો એટલે થઈ જાય, બરાબર? તારી વારમાં દોઢ લાખ રૂપિયા ખર્ચ્યા છે, બરાબર? તમે ધ્યાન રાખજો, બરાબર? હરખો વીડિયો આવો જોઈએ. હાલો, કર ચાલુ. હાલ તમા લાઈવ કેમેરા એક્શન.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
એવું કામ આમાં? હે?
એટલે ભૂલાઈ ગયું.
તારે સનમ તેરી કસમની કરવાની છે, બરાબર?
કાંઈ નહીં. અરે
છેલ્લો લાવવું ને તારી માટે. હાલ તું આ બધાને ક્યાંથી લઈ આવ્યો મારો ભાઈ? એક્ટિંગમાં એકે નથી હાલે એવા. એમાં હીરો બનવું બધાને, લીલા જેવા તો મોટા હે બધાના.
એક વાર તમારે મોકો આપી દો, એક જ વાર.
એટલે મારો ભાઈ માપ હોય પછી તમારું મોઢું ટ્રેક્ટર જેવું જ મોઢું હોય એનું.
પુષ્પાની એક્ટિંગ ભૂલમાં થઈ ગઈ એનથી.
કાંઈ એક મોકો આપું, બરાબર? હા.
ડાયરેક્ટર સાહેબ, ડાયલોગ શું હતો?